કરાયો વિરોધ થોડા દિવસ અગાઉ રોડ સર્વે કરાતા સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ સરકારી જમીન પર વિકાસના કામો થાય તો વાંધો નહીં પરંતુ ખાનગી જમીનમાં કામો કરાશે તો ઉગ્ર આંદોલન કરીશું સ્થાનિકો પહેલાં નાળા જળાશય કાળી બે જળાશય પછી કોરિડોર હાઈવે ને પછી એરપોર્ટ તેમજ જીઆઈડીસી અને હવે ઝાલોદથી અનાસ બ્રિજ સુધી સર્વે કરાતા સ્થાનિકો દ્વારા કરાયો વિરોધ ખાનગી જમીનમાં કોઈ કામગીરી નહીં કરવા લોકો દ્વારા કરાઈ માંગ સ્થાનિકો દ્વારા સામાજિક આગેવાન મુકેશ ડાંગીનો સંપર્ક કરતા મુકેશ ડાંગી દ્વારા પણ સ્થળ મુલાકાત કરાઈ સ્થાનિકોને યોગ્ય ન્યાય આપી કામગીરી કરાય તેવી સામાજિક આગેવાન મુકેશ ડાંગી દ્વારા માંગ કરાઈ સીઝે ટ્વેન્ટી ફોર ઇન્ડિયા ન્યૂઝ ચેતનાબેન ગણાવવા અને અમે સત્યની સાથે જાલોદ તાલુકામાં આવેલ ઠુઠી કંકાશિયા ગામના ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ અમારા ગામમાં જે અનાસ નદી પર જે પુલ બનેલ છે એ પુલને નવીન બનાવવા માટે અને રોડને ને પોળો કરવા માટે જે રોડ જાલોદ થી રાજસ્થાન ને જોડતો રોડ છે ઠુટી કંકાશિયા સુધી એ રોડની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલા આવેલ છે તો આપ આવો અને અહીં સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો તો આજે હું ગામે જે અનાસ નદીનો પહોંચેલ છું અને અહીંના જે આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી તેમની જે માંગ હતી એને અનુસંધાનમાં તપાસ કરવા કરતા એવું જાણવા મળેલ છે કે ઝાલોદ થી રાજસ્થાનની બોર્ડરને જોડતો જે ટૂટી કંકાશિયા સુધીનો જે રોડ છે એને હાલ પહોળો કરવા માટે સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડ ને પહોળો કરવામાં આવે તો અહીંના જે આદિવાસી ખેડૂત છે અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બનાવ્યા છે કુવા બનાવ્યા છે બોર છે વાડીઓ છે પણ જે વૃક્ષો છે એ પણ આ રોડ ની અંદર જાય એવું છે અને અહીંના જે આદિવાસીઓ છે પોતાની જમીન પર ખેતી કરી એ જમીન માંથી વળતા જે પાક છે એના પર નિર્ભર છે એનામાંથી થોડી ઘણી ઉપજ મેળવી અને પોતાના તહેવારો લગ્ન પ્રસંગો અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે તો આપના માધ્યમથી હું સરકાર શ્રીને વિનંતી કરું છું કે ઝાલોદ તાલુકાની અંદર સૌપ્રથમ પ્રથમ નાળા જળાશય યોજના તે બાદ કાલી જલાશય યોજના એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે એ બાદ એરપોર્ટ અને તે બાદ ચાકલિયા ગામે જીઆઈડીસી અને હાલ આ જે ઉત્તર ભાગ છે ઝાલોદનો ત્યાં આ હાઈવે પહોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું જે સરકારનું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજ પછી અમે જે પ્રાંત અધિકારી શ્રીને મળી અને એની હકીકત થી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે